એટલે આ સવા પાણી લાય પાણી.
એ આવરો. લે સગા કાકા પાણી.
હા લે આ કોણીયો છે ને.
સગા કાકા, આપણે વાહન ના ધોવાય, તમે પાંચ ગામના આગેવાન, એમાં તમારી ચિયો પાડી જાય તો આબરૂ ચેવી જાય.
ઓય ભત્રીજા, મને ખબર છે, પણ તાર કાચી માને તો ને મારી બેટી મન કે દિવાળી આવે તમે સાફ સફાઈ કરો. ઈ બહેના ખોટ દોઢ રોટલો ખાઈ અને મારી બેટી હુઈ ગઈ પરી કે દિવાળી છે ને સાફ સફાઈ તમે કરો. એટલે પણ તને ક્યાં ખબર છે કે આ સગનદેની આબરૂ જેવી છે? પાંચ ગમમ ચોક દઉં ને આમ હાથ કરું તો આદમી બેસી જાય ને આ મારી બેટી મને બેહારી વહાણ ધોરાવે.
એટલે સગા કાકા, ઓલું ડોશી સાંભળજી ને તો બીજા બે ગોળા હાલશે પા આવા.
હોય ને મારી બેટી સાંભળી ગઈ ને તો એક ગોળો થઈને બીજો ગોળો હાલ કઈશ.
શું કરો રહ્યા છો એટલે પાંચ ગામાના આગેવાન થઈને?
સવા આયો સૌ દીશીઓ.
હા. ચિયો.
કાંઈ ને કાળો બા થોડા કીધું નવરા બેઠા હતા તે કીધું ડોશી કીધું થોડીક મદદ કરાય તો વળી આ ગોળા ધોવા પરા કે.
હા, ડોશીને મદદ કરો હર્યા એમ? ડોશીની મદદ કરો છો? કોઈ હરપરા હટે છે?
એટલે આ કાંઈ ને આ તો નવરો હતો ને તે ડોશી ઘરમાં સાફ કરેલી છે અને હું આ ગોળા ધોરો.
હા, બરાબર. હા હા, ગોળા ધોર્યા.
નહીં નકે પડો હું આ પાંચ ગામેનો આગેવાન છે ને વહાણ બહાણ ધો કઈ.
અલ્યા શરમ લ્યો શરમ. અલ્યા આદમી થી ના વાહણ ના ધોવે ના, અને ડોશિયા કન ધોરાવો, ડોશિયા કને.
એટલે આ ડોશી તો બાપડી ઘર સાફ કરેલી અંદરથી ના ગોળા કાઢે હું સાફ ધોરો છું.
ના ના, હું માનતો નથી કે ડોશી ઘરમાં સાફ કરતી હોય. તમને 100% ધોરાવેલી છે ડોશી વાહણ.
એટલે આ ડોશી શું મને ધોરા તો હું માર મરદીએ ધોરો છું.
અલ્યા આદમીના કામ નથી આ વાહણ ધોવાના, અને બાયડિયા કન ધોરાવો, ડોશિયા કન ધોરાવો. એટલે આપણે આદમીને ના ધોવરાય અને આપણે એ ના ધોવાય, ખબર પડતી. અને આચિયા છે આ નાની વહુના ખૂબ ધોવાઈ રહ્યા છે. ઓહો હો હો, અલ્યા એ મેલ ચેડ મેલ, તારાથી ના ધોવરાય ના.
તોય એટલે આ તો કાકો ભતી મદદ કરારા, બાકી અમી અડાઈ ના કોઈ દાડો.
પાંચ ગામાના આગેવાન થઈ અને તમે યાર વાહન ધોવો, તમને શરમ આવી જોઈએ, શરમ.
તમે નહીં ધોતા
ના આવું ભાઈ માને ના આવડે. આ બૈરાના કામ આપણે આદમી ના કરા.
તો હશે, અમને ખબર સાના માના કરતા હશો.
શું સાના માના? અલ્યા કે ને કે તોય હું છૂટો છોડી ગયો, ઉછેડી ગયો ઉછેડી, પણ આ વાહન ના ધોવું હું ખબર છે?
છે ભાઈ આ તો તાર છે, અમારે તો ધોવા પડે, અમારે તો બાયડી નું કીધું કરવું પડે.
હા તો ભાઈ આ તમારે ભાઈ આગેવાનમાં ભાઈ નવાઈ છે હો. તમારે ભાઈ આદમી વાહન ધોવે એટલે નવાઈ લાગે મને એમ.
હા તો
એટલે આ બૈરાના કામ તમારે કરવા પડે છે એમ ને?
ઓય.
હારો હારો હારો, ધો ધો તમે તાર ધો.
એ હારું. હે પત્રીદા, આ સૌદી શો મારા બેટા આખા ગામમાં કે છે હો.
હા. હોય.
શું હવે આબરૂ જી.
તારી જાય, મારી છે ની જાય.
એક તો મોનથી બોલે ને મોનથી બોલે, તાર કાકો છો કે તારી જાય તારી જાય તોય વાહણ આમ શું તેમાં. અને હું શું કહેતો હતો, હવે વાહણ ત્યાં તપેલા અને ઈ આપણને કાળિયો આવ્યો હતો ને, આપણે આબરૂ તો કાઢશે.
હોય. હોય.
આપણે એને ચેડે ચેડે જાવું.
હાડો.
રેડી? મને ખબર છે કે એની ડોશી ખતરનાક છે. એક દાડો હું હડ્યો હતો ને, પોતી ખાલી ટાઈસમાં સાઠ ઢોળ્યો તો છૂટો વાટકો હડ્યો તો ઓલી 100% પોતે કને ધોર આવશે.
હા. એમ.
આપણે જઈ આવ, આપણે છે ને અહીંયા કન જતા રહ્યા એટલે બે ને હરખું થઈ જાય. પોતાની વાહણ ધોતા ભાળી જાય ને તો મારા જીવ આવે, જેમ કે એ આબરૂ ખોશે આપણી.
મૂકું એમ કરા, આપણે ફોનમાં વિડીયો બનાવો.
ચમ બટા વિડીયો બનાવવા છે?
વિડીયો એટલા હાથું કરીને બનાવવા છે, પોતે જે બોલતા હોય ને તો આપણે વિડીયો બતાવવા થાય.
હા ભત્રીજા, તારા કન બુદ્ધિ તો બડા ખૂબ છે હો. તો હવે આપણે બે છે ને અહીંયા જા જી પોતે કન તો આપણો વિડીયો કઈ છે ને, એટલે પોતે ચાઈ ને બતાવે.
નહીં.
આપણે વિડીયો બનાવી કોકને બતાવશે ને. અવાજ ના કરતો, તાર કાચી સાંભળી છે ને તો મારી બેટી રાવાની જ હે. ખાનો મનો પડે.
હે એટલે આ મારો બેટો જોયા જેવું છે, પાંચ ગામોનો આગેવાન થઈ અને વાહણ ધોતો હતો. અલ્યા એ વાહણ એને શરમ નહીં આવતી હોય? કોઈક ભાવે તો શું કે આ પાંચ ગામના આગેવાન થઈને વાહણ ધોતા જ. અલ્યા મેલ ને ચીડ જાવા જે એની વાત. 20 બાય 20 નો વધ કરી અને આખા ક્ષેત્રમાં ફુવારા કરી લાખવા છે. અલ્યા પણ શું થયા, ચમ તું ભૂગણીઓ ઉછેડી રહી છો? એટલે કોણ મોથું? અલ્યા તને શરમ આવે છે મને આ ધોરાવતા? અલ્યા પણ અહીંયા આ ગોળા તેમ ઉછેડી રહી છો? અલ્યા પણ મારા કન તારે ક્યાં ધોરાવાના? પગ ભાજી લાશો, પગ ઉપર સોડ્યો. હારો હવે કોઈ કહેતી ને, અને હું ધોઈ લાશીશ વાહણ, પણ કોઈ કહેતી ના પાછું. હો હોવે, અને જા તું તાર દઈને હુઈ જા, જાય તો હું ધોઉં ઉપર આટલા. હા હો, તારે માથે ને રહેવા જો, માય કાટ ને રહેવા જો, બધે ધોઈ લાશીશ, પણ કોઈ કહેતી ને. હા મો ઓલ્યા સગાને હતો તો કે લે પાંચ ગામનો આગેવાન છો ને તો વાહણ ના ધોઈશ ને મારે ધોવા પડાઈ રહ્યા છે. એટલે જોધિયા હવે મારા હા, પણ આ કોઈ ભાળે એમ નથી, એટલે આ ધોઈ નાખું. સગાની આ ક્યાં વેડા ધોવા આવવાના છે, એટલે આ ધોઈ નાખું ને બેસી કાટલી આ બેઠો બેઠો ધોઈ નાખું, કોઈ ખબર ના પડે, કોઈ ભાળે ને કઈ નહીં.
આયા દિવાળીના દાડા મારે વાહણ ગાહવા પડે. એ આયા આયા દિવાળીના દાડા મારે વાહણ ગાહવા પડે. એ આવું અમારે ચા ગહવાનું આવતું તું ભાઈ. દિવાળીના ડોશીને ગહવાના હોય. લ્યો આ અમને ધકેલી મેલ્યા. લે આ ડોશી તને કાંઈક લાદ આવવી જોઈએ, લાદ તને કહારતા આમાં કને આ વાહણ ના ધોવાના હોય, તને શરમ આવવી જોઈએ. અલ્યા સગો આયા હે?
શું કરો રા?
કાંઈ નહીં લ્યા, ખાલી એક ભૂગણી ધોવો રહ્યો છું.
એવું એમ?
મારે એવું હતું કે ડોશી ભગોળા કરતી હતી બરોબર.
હા હોય, હા
હવે અમે સા બે જણા, એટલે અમારે બાપડી ડોશી ભગોળા કરતી હતી ને હવે મેં કીધું બે વાહણ પડ્યા છે એટલે કીધું લાય તને ટેકો કરી અને ઘસી લગાવ ધોઈ લાખું હું એમ.
હા. તમે માર ઘરે આવ્યા શું કે તમને કાકા ભત્રીજાને કે આદમી વહન ના ધોવે
હોવે હોવે.
પણ મોચા વાહણ ધોર્યો છું.
તો તમે બાયડી છો
ના ભાઈ મોચા બાયડી છું.
તો વહાણ ધોવા રાખો
એટલે પણ આ તો ટેકો કરું છું, ખાલી ટેકો.
તો કોકને ના કહેવરાય. અમને ખબર છે કે ડોશી તમારે નથી આડવા જતી, અમારે તો એ વાળું જ છે, અમારે નથી આડતું ડોશી કન. ભલે આ પાંચ ગામના આગળ પણ ડોશી કન નથી આડતું, ધોવા પડે.
એટલે ભાઈ હવે એ તો હવે ટેકો કરી આલવો પડે તારે, હવે નાત પોકાતો હોય ને એટલે કરવું પડે.
શું કરો તો કેટલી પોસે ના બોલાય ના અહીંયા આવીને આટલા આટલા ખોતરા પાણી બોલતા હતા.
એટલે ભાઈ હવે
હવે પાંચ ગામના આગળ થી વહાણ ધોવે ને આમ ને તેમ ને અહીંયા તો ઘરે જ નતા રહેતા.
વાત હાચી તમારી કે, પણ મને કીધું આવું મારે છે દડા આવા આવે મારા, કીધું મો એકલો મોશે ના ધોઉં, પણ આ તો અહીં આવીને ઉભો રહ્યો અને પગમાં આવ્યો ભૂગીણા ગોળો.
હા હા, પગમ જ આવે, કરેલા કર્મના બદલા ભોગવા પડે. અહીંયા તો આટલો દીપડો કાઢીને મને સવાને બેન વળી જાય, મારા બેટા કાકો ભજરી વહાણ ધોવે ને આમ ને તેમ.
એટલે હવે
અલ્યા ભયા, આપણું ને આખા ગામને એનું જ છે, કોઈના ઘરી છે ને બાયડીનું હાડે આદમીનું હાડતું
વાત હાચી હો. હા નથી
નથી.
નથી. ઈ તો પેલા ડોહા હતા કે ડોહા બેઠા હોય ને સોટે તો બાયડી થી હાડે ને તો આ પગનો સંપલ લેરા હાથમાં, ખબર છે ને?
એ વાત એ હાચી. એવું હતું એમ.
ના આડે અહીંયા અમે પહેરીને
અત્યારે તો જમાનામાં જો બાયડીઓ ઘરે વાંચી હોય છે ને આદમી વાહણ ધોતા હોય, આ ધોવા રહ્યા ને વળી છે એવું હાસું હો ભાઈ.
આ વાહણ ધોયેરા, ગોળા ધોયેરા, ગોળા ધોયેરા. હા, અત્યારે
આવે જમાના ને
ના ના, આપણ કહેતા હતા.
આપણ ક્યાં હતા?
મોશો કર્યો છું. હવે આપણે આને બધું ચૂપ કરો, પણ કોઈ કહેતા નથી બસ ને કે કોક આપણને સાવા કરશે.
ગામમાં મોટી સુદેશ કોણ છે?
કોણ છે?
તમે સો
અલ્યા નાકું હું કોઈ નેકું.
હોય ને પાછા કહેતા ને કે
એટલે પણ વિડીયો ક્યાં બનાવવાનો આવતો તો તમારે ફૂડું?
ઈ તો આપણા દેવા સ્વભાવ હોય ને તેના પ્રમાણે કામ કરવું.
હારું હવે ચાલ વિડીયો વાયરલ ના કરતા, કોઈને મેલતા નહીં. અને હવે હું કોઈને કીશ નહીં. અને આ બધું હવે સાના માના ત્રણ છે એટલે મારે ધોઈ અને હું મેલો છું ને કોઈને વાત ના કરતા તમે હો.
તો પાછી આપણી વાત ના કરતા આગેવાન હો.
ના નેકો હું કોઈને. હારું
હારું ને અમી ત્યાં આવે, અમી તો થાના માના આયા રાખા.
એ હા ભલે હો. હા.
ઈ ડોશી ખબર પડી ગઈ ને મારી બેટી કૂતરા વાહણ.
પડશે.
એટલે અત્યારે તમે એ જો ને કે મળે વળી મારે ભાળી જી ને તો વળી છૂટું બીજી ગોળી આવશે, બીજું કઈ નહીં.
ઓય.
ભાળી જત હારું જો તમે ત્યારે હવે હો.
તો હે કોઈને કહેતા ને ને વિડિયો છે.
લે એ હા. એ ના કોઈને બતાવતા ના વિડીયો પાછો.
હો.
એ હારું.
એ હા, એટલે ચાહે દાદાગીરી કરતા ને રેડી, એટલું ધ્યાન રાખજો કે આપણો ઘરે કેટલું આડે છે ને એને પ્રમાણે બારી બોલો ને, બારી બોલવાનું નહીં વગર વેતનું.
એટલે ભાઈ હવે તમને ભાલ્યા વાહણ ધોતા કીધું આદમી વાહણ ધોતા હશે એમ કીને હું હેડ્યો, એમાં હવે મારે પરણે આ પડ્યો મારા માથે પડ્યું ભાઈ.
ઈ પેલા આદમી હતા કાંઈ ના કરતા, તારી આદમી તો વાસેડા વાળા ને બધું કરે.
હોય હોય હશે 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 ભાઈ હો સગાજી હશે.
એ હાર હટ, એ હાર પત્ની તોય લાખણ તાર કાચી.
એ હારો હવે કોઈ કહેતા ના પાછું.
એટલે ના કહું, એ તો ડિલીટ ડિલીટ મારી લા.
હા એ હા.
હટ શવા હાડ દે, આપણે બે ખાના માના પાસે ગોળા વસમાં પડ્યા, તાર કાચી ઉઠી ગઈ ને મારી મારી સોતરા કાઢશે.
હા,
હટ
મને મારે તને મારશે.
લે પડે એક તો તું છે ને, હું તારો કાકો થઉં ને તું પડે તને તને થોડોક સ્વભાવ સારો કર. હેડ હાલ થાનું.
હારું.